પહેલાં તો આ જોતાની સાથે એક જ વસ્તુ પૂછવાની કે કોની કોની મનપસંદ વસ્તુ છે આ, જેમાં કહેવાય Gulab jambu પણ આવે અને એની આગળ આવશે બંગાળી સ્વીટ્સ. તો તમે જોઈ જુઓ, નાના નાના ગુલ્લા નાખેલા પણ ગોળ ગોળ એકદમ સરસ મજાના આવા જ કલરના Gulab jambu જો હોય તો ખાવાની મજા જોર આવે, અને એ પણ ઘરના હોય તો થોડામાંથી જાજુ. તો જોઈ જુઓ, એની જોડે બંગાળી મીઠાઈ એકદમ જ સરસ મજાની રસમલાઈ તરતી ચાસણીની અંદર ફરતી અને એકદમ સરસ મજાની લાગે. નાનામાં નાની સાઇઝમાંથી ડબલ the size થઈ જાય. પોચી રૂ જેવી રસમલાઈ ખાવાની તો મજા જોર આવે. એની સાથે છે આપણે એકદમ સ્વાદથી ભરેલી એની અંદર બંગાળી મીઠાઈ, કે બંગાળી મીઠાઈમાં આપણે કહી શકીએ કે મલાઈ સેન્ડવિચ. મલાઈ સેન્ડવિચ સેન્ડવિચનો સ્વાદ જ અનેરો હોય છે. તો કોને કોને ભાવતી હોય છે આ મલાઈ સેન્ડવિચ? પણ મારી તો બહુ જ ફેવરેટ છે અને સ્વાદિષ્ટ લાગે, જોતાની સાથે મન થઈ જાય મલાઈ સેન્ડવિચ અને બંગાળી મીઠાઈની રસમલાઈ. તો દૂધની અંદર હજી નાખતાની સાથે હજી વધારે ફૂલશે અને ડબલ થશે સાઇઝમાં. તો આ રસમલાઈ ખાવાની તો મજા જોર આવે, કારણ કે આપણને ખબર છે કે આ ઘરની વસ્તુ છે, ચોખ્ખી બનાવેલી. તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ઓસ્ટ્રેલિયા બીના મોદી.